પાટણ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે, તો બીજી તરફ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપવાની ઉત્સુકતા સાથે સજ્જ બન્યા છે. આ દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી અશોક ચૌધરી દ્વારા પરીક્ષાઓને અનુલક્ષીને તમામ વિદ્યાર્થીઓ તેમનો પરીક્ષા કેન્દ્ર પર જઈને તેમની બેઠક વ્યવસ્થા અગાઉથી જોઈ શકે તે માટે રવિવારે બપોરે બે થી પાંચ દરમિયાન જિલ્લાના તમામ પરીક્ષા બિલ્ડિંગો ચાલુ રાખવા જિલ્લાના તમામ આચાર્યને સૂચના અપાઈ છે. દરેક આચાર્યને જણાવાયું છે કે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાની બેઠક વ્યવસ્થા દરેક બાળક જોઈ શકે તે માટે તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ રવિવારના રોજ બપોરે બેથી સાડા પાંચ કલાક સુધી પરીક્ષાનું કેન્દ્ર ખુલ્લું રહેશે. આ અંગે શાળાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બેઠક વ્યવસ્થા જોવા માટે જાણ કરવા પણ જણાવાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી અગિયારમી માર્ચથી શરૂ થનાર એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષામાં પાટણ જિલ્લામાંથી ધોરણ દસ અને બારના કુલ ત્રીસ હજાર પાંચસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ત્યારે પાટણ શિક્ષણ વિભાગ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. પાટણ જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં ધોરણ દસમાં કુલ અઢાર હજાર ચારસો ચોરાણું વિદ્યાર્થીઓ નોંધાયા છે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં દસ હજાર છવ્વીસ વિદ્યાર્થીઓ અને ધોરણ બાર સાયન્સમાં બે હજાર ત્રેપન વિદ્યાર્થીઓ નોંધાયેલ છે. પાટણ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષા માટે જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા સુંદર આયોજન વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. જિલ્લામાં ધોરણ દસમાં પાટણ અને હારીજ બે ઝોનમાં કુલ અઢાર હજાર ચારસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે.
એસએસસી એચએસસી માર્ચ બે હજાર ચોવીસની જે પરીક્ષા છે એ આગામી અગિયાર માર્ચે શરૂ થાય છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક પણ પૂર્ણ કરવામાં આવી છે, જેમાં યુજી યુજીવીસીએલ, વાહન વ્યવહાર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને મેડિકલ ડિપાર્ટમેન્ટ, આ બધા જે ડિપાર્ટમેન્ટો છે, ડિપાર્ટમેન્ટો જે તે કામગીરી પણ સોંપી દેવામાં આવી છે. પૂરતો વીજ પુરવઠો જળવાઈ રહે, પરીક્ષા દરમિયાન કોઈ વીજ પુરવઠો ખોરવાય ના એ માટે યુજીવીસીએલ અને પણ સૂચના અપાઈ ગઈ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ બંદોબસ્તની પણ વ્યવસ્થા થઈ જાય એ માટેના પણ આદેશો થઈ ગયેલા છે. જિલ્લાની અંદર ઓબ્ઝર્વર ક્લાસ વન ટુ અધિકારીઓ જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં મૂકવાના છે. રાજ્યમાંથી બોર્ડમાંથી જે વિજિલન્સ સ્કોડ આવવાની છે એ સ્કોડો પણ અહીં આવશે ત્યારે એ જે તે સ્થળો પર એમને મોકલી આપવામાં આવશે. જિલ્લાની અંદર ધોરણ દસની અંદર બાવીસ પરીક્ષા કેન્દ્રો છે. ધોરણ બારની અંદર સામાન્ય પ્રવાહની અંદર તેર પરીક્ષા કેન્દ્રો છે.
અને વિજ્ઞાન પ્રવાહની અંદર ચાર પરીક્ષા કેન્દ્રો છે. પરીક્ષાર્થીઓની સંખ્યાની જોઈએ તો ધોરણ દસની અંદર અઢાર હજાર ચારસો ચોરાણું, સામાન્ય પ્રવાહમાં દસ હજાર છવ્વીસ અને વિજ્ઞાન પ્રવાહમાં બે હજાર ત્રેપન વિદ્યાર્થીઓ, એમ કુલ જિલ્લાની અંદર ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આગામી ધોરણ દસ અને બારની પરીક્ષા આપનાર છે. અને તમામ કાઉન્ટડાઉન પૂર્ણ થઈ ગયું છે અને આના ત્રણ ઝોન છે. એક દસમાના બે ઝોન છે એ પાટણ ખાતે અને બીજો ઝોન હારીજ ખાતે છે અને બારમાનો એક જ ઝોન છે આખા જિલ્લાનો, એ પાટણની છે. અને આપણો જે કંટ્રોલ રૂમ છે એ કે કે ગર્લ્સ હાઈસ્કૂલ પાટણ ખાતે રાખેલો છે.